આ નજીક આવો, દેખાય છે ધુવાણા ગરમ ગરમ. ના છે ખાટી મીઠી તીખી બધી પ્રકારની ચટણીઓ. હમ સરસ મજાનો મોસમ જામી ગયો છે અને આજનો મોટા ભાઈની જગ્યાએ હું આ વિડીયો શરૂ કરું છું. આપણે જોઈએ છીએ ગુજરાતમાં છેલ્લા ત્રણ દિવસથી કન્ટિન્યુ વરસાદ ચાલુ છે અને મારા બા ને બાપુજી કેવા ખાવાના શોખીન છે એ આપ સૌ જાણો છો. બટેટા વડાની આજે આ રેસીપી અમે તૈયાર કરવાના છીએ અને બધા ગુજરાતીઓના ફેવરિટ હોય છે બટેટા વડા. અને આ માહોલ આમ તો ભજીયાનું જ છે, એટલે હવે જાજી વાર નહીં કરીએ. વરસાદમાં આપણે ફટાફટ ભજીયાની રેસીપી તમને બતાવીએ અને આગળ ભજીયાની મોજ લઈએ. ચાલો શરૂ કરીએ. ચાલો, બટેટા વડા બનાવવા માટે શું શું સામગ્રી જોશે? આ કેટલા બટેટા છે
સવા કિલો બટેટા છે.
અને એ કેટલા જણાને ક્વોન્ટિટી છે?
પાંચ જણાના છે આ બટેટા વડા, તો પાંચ જણા માટે આપણે સવા કિલો જેવા લીધા છે.
ઓકે ઓકે.
એની સાથે પાછા આપણે બીજા મરચાંના અને એના ભજીયા છે.
મરચાં કેટલા છે?
આ મરચાં છે બે, કોથમીર એક જોડી અને વરિયાળી છે એક ચમચી જેવી નાખશું આપણે, વન ટીસ્પૂન.
કોથમીર?
આદું છે લગભગ એક ઇંચ,
ઓકે. આ જરૂરિયાત પ્રમાણે ગળાશ ગળપણ છે, ખાંડ દળેલી.
જરૂર પ્રમાણે એટલે ગળાશ. હા, રેગ્યુલર મસાલા છે આપણા અને મીઠું
ઓકે. ચણાનો લોટ કેટલો લેવાનો છે?
પાંચસો ગ્રામ,
ઓકે. બટેટા વડા બનાવવાની તૈયારી શરૂ થઈ ગઈ છે અને સૌથી પહેલાં સવા કિલો જેટલા બાફેલા બટેટા છે એનો આવી રીતના છૂંદો કરી નાખશું, અચકચરો રાખશું. આ આવી ગયા સૌથી પહેલાં મરચાં, કોથમીર, આદુ, આવી ગઈ વરિયાળી.
મીઠું સ્વાદ અનુસાર, લાલ મરચું અરાઉન્ડ પાંચ ચમચી જેવું આપણે નાખીએ છીએ, વધારે નથી નાખતા. એક ચમચી જેવી હળદર, ચાર ચમચી જેવું નાખ્યું આપણે.
ધાણા જીરું સૌથી વધુ માત્રામાં નાખ્યું છે.
હમ હવે ખાંડ નાખી દે.
આ આવી ગઈ દળેલી ખાંડ. હવે એમાં ઉમેરશું થોડો ગરમ મસાલો.
અડધું લીંબુ નાખશું.
ખટાશ ગળાશ ખાસ કરીને ટ્રાય કરી લેજો પહેલાં, મસાલો એકવાર પડી જાય ને પછી જે જરૂર હોય એ પ્રમાણે મીઠું, લીંબુ અને ખાંડ નાખવામાં માપ જોઈ લેવું. આની અંદર હજી તમે ફ્રેશ દાડમ મળતા હોય તો દાડમ ઉમેરી શકો, ઘણાય કાજુ કિસમિસ પણ નાખે, મતલબ કે ડ્રાય ફ્રૂટ્સ, લીલું ટોપરું હોય લીલું ટોપરું હોય તો એ પણ આ મસાલામાં નાખી શકાય.
આવી રીતે હળવા હાથે મિક્સ કરવાનું, બહુ એકદમ ચોળ ચોળ નહીં કરવાનું, નહીં તો ચીકણું થઈ જાય.
હવે મસાલો હવે ખાલી મિક્સ થાય છે ત્યાં સુધી અહીંયા આપણે ફટાફટ છે ને લોટ ડોઈ લેવાનો છે. ચણાનો લોટ કેટલો હતો આ?
પાંચસો ગ્રામ.
પાંચસો ગ્રામ. ધીરે ધીરે થોડું થોડું પાણી ઉમેરતું જવાનું છે.
થીક જ રાખવાનું છે.
ઓકે.
આ મિક્સ થઈ ગયું છે એકદમ સરસ રીતે. અને હવે આના નાના નાના ગોળા વાળી લેશું લીંબુ જેવડા, એકદમ હળવા હાથે. બહુ મોટી કટકી લાગતી હોય ને ગોળ બટેટાની તો એ જરાક ધીમેથી તોડી નાખવાની.
રેડી થઈ ગયું છે. અત્યારે થીક રાખ્યું છે કારણ કે જેમાં તેલ, સોડા, લીંબુ, મીઠું, હિંગ નાખશું.
ઓકે,
સ્વાદ અનુસાર મીઠું,
હવે લોટની અંદર જો મીઠું નાખશું, પછી હિંગ ઉમેરશું,
થોડુંક લીંબુ નીચોવશું.
આમે ભાઈ થોડુંક લીંબુ આવશે એમ ને. ઓકે,
હમ અને તેલ ગરમ થઈ ગયું છે, એ નાખીને એની ઉપર સોડા
ચાલો ત્રણ ચમચી ગરમ તેલ લીધું. ઓકે,
સોડા હમ
ટાટાનો સોડા.
આ એકદમ બેટર રેડી થઈ ગયું છે અને અમે થીક રાખ્યું છે, કારણ કે અમને બધા એને પળ થોડુંક જાડું હોય તો ખાવાની મજા આવે છે બટેટા વડા.
ઓકે, આટલું રાખવાનું છે.
હમ આટલું જાડું. મીઠું ટેસ્ટ કરી લેવાનું.
ઓકે, રેડી ને? હવે આપણે ઉતારવા માંડવાનો ને બટેટા વડા?
રેડી રેડી, હવે બટેટા વડા ઉતારવા માંડવાના.
ઓકે, ભજીયા માંડ્યા છે ઉતરવા. આમ જોવો તમે, ટેસ્ટિંગ એ થઈ ગયું ભજીયાનું.
ભજીયાનું ટેસ્ટિંગ થઈ ગયું.
અરે વાહ, બટેટા વડા હો ભાઈ. હા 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 ભાઈ ભાઈ, ઘરમાં હંમેશાની જેમ ચટણીઓ તો અમારી આગળ ભાઈ જાજી બધી જ હોય. ગ્રીન ચટણી છે, રાજકોટ ફેમસ ચટણી કહેવાય. આ લસણની ચટણી છે, ખજૂર આંબલીની છે, ફુદીનાની છે, પછી ઓલી કોથમીરની છે. પાંચ અલગ અલગ પ્રકારની ચટણીઓ છે. બટેટા વડા ઉતરી ગયા છે. આ નજીક આવો, દેખાય છે ધુવાણા ગરમ ગરમ. હા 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 હા. અને આ છે ખાટી મીઠી તીખી બધી પ્રકારની ચટણીઓ. હમ વરસાદી માહોલ છે આખા ગુજરાતમાં, એટલા માટે આપણે સ્પેશિયલ અત્યારે આ રેસીપી કવર કરી છે. અને બધાનું મૂડ હતો કે આજે બપોરે બટેટા વડા જમાવા છે, બનાવી નાખ્યા છે. બધી ફ્લેવર આવે છે. ચટણીઓ ન હોય ને તોય ખટાશ ગળાશને લીધે મસ્ત ફ્લેવર આવે છે. અને મેં આગળ બી કીધું કે આની અંદર હજી શું શું આપણે એડ કરી શકીએ. બાકી ઓલ ઓવર રેસીપી બહુ પરફેક્ટ છે. તમને સારી લાગી હોય તો શેર કરજો, બનાવજો અને કમેન્ટ કરીને મને જરૂરથી કહેજો કે આ રેસીપી કેવી લાગી. આ બાજુ જો મારા બા જમે છે. હમ જામ્યો.
આજે નોમ સુધરી ગઈ.
<laughs>
નોમના દિવસે બધા ટાટું ટાટું ખાતા હોય, એને આપણે બદલે એને બદલે ગરમા ગરમ ભજીયામાં રિયાએ ખવડાવ્યા. હાલો અમે ગરમ ભજીયા કરી નાખું વરસાદના હિસાબે.
ચાલો, હવે હું આ વિડીયોને અહીંયા વિરામ આપું છું. રેસીપી સારી લાગી હોય તો શેર કરી દેજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.